નમસ્તે ફ્રેન્ડ્સ, Meeta's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું પાતરા. પાતરા બનાવવા માટે મેં 250 ગ્રામ ચણાનો લોટ લીધો છે, તેને ચાળી લીધો છે. હવે આપણે તેમાં બધા મસાલા નાખશું. તેમાં મેં 2 નંગ લીલા મરચાં અને એક ટુકડો આદુનો લઈને ચીલી કટરમાં ક્રશ કરી લીધા છે, તે નાખશું. હવે તેમાં નાખશું આમલીનો પલ્પ. આમલીને ગરમ પાણીમાં પલાળી અને તેનો પલ્પ કાઢી લીધો છે. 1 ચમચી આમલી લીધી હતી, તેમાંથી પલ્પ કાઢ્યો છે. નાની અડધી ચમચી મરી પાવડર, સ્વાદ મુજબ મીઠું, નાની અડધી ચમચી હળદર પાવડર, 2 ચમચી ધાણા જીરું, 2 ચમચી લાલ મરચું, 2 ચમચી દળેલી ખાંડ. તમે આખી ખાંડ પણ નાખી શકો છો. 1 ચમચી તેલ અને 2 ચપટી જેટલા ખાવાના સોડા. હવે લોટમાં બધા મસાલા મિક્સ કરી પાણીથી તેનું ઘટ ખીરું ડોઈ લેશું. આ રીતનું ખીરું ડોવું, જેથી આપણે પાન ઉપર લગાડી શકીએ. હવે આને 5 મિનિટનો રેસ્ટ આપી ત્યાં સુધી આપણે પાનને નસું કાઢી અને ધોઈ લેશું સારી રીતે. મેં એક જોડી અળવીના પાન લીધા છે, તેને ધોઈ અને વચ્ચેની કડક નસ હોય તે આપણે કાપી લેવાની છે. અને હવે આપણે તેના લોટ ડોયેલું છે તેની ઉપર લગાડી અને વીટલા વાળી લેશું. આ પાન આ રીતે ઊંધું રાખવાનું. આ રીતે પાન ઉપર લોટ લગાડી લેવો અને બીજું પાન આપણે ઊંધું મૂકશું. હવે તેની ઉપર પણ લોટ લગાડી લેશું. હવે આપણે ત્રીજું પાન ઊંધું મૂકશું અને લોટ લગાડી લેશું. લોટ લગાડી લીધા બાદ હવે તેને આપણે ફોલ્ડ કરશું. પહેલાં સાઈડમાંથી ફોલ્ડ કરશું, તેની ઉપર પણ લોટ લગાડશું, પછી બીજી સાઈડથી ફોલ્ડ કરશું.
હવે નીચેથી ફોલ્ડ કરશું. આ રીતે રોલ વાળી દેવો અને સ્ટીમરને મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું, તેમાં આપણે ડાયરેક્ટ મૂકી દઈશું. આ રીતે આપણે બધા અળવીના પાનના રોલ વાળી લેશું. અને જો થોડોક લોટ વધ્યો હોય તો આપણે રોલ ઉપર આ રીતે થોડો થોડો લગાડી દઈશું. હવે આ પાતરાને આપણે 18થી 20 મિનિટ માટે સ્ટીમ કરવાના છે ફાસ્ટ ગેસ ઉપર. આપણા પાતરા સ્ટીમ થઈ ગયા છે. આપણે તેને 5 મિનિટ ઠંડા થવા દેશું અને પછી કટ કરીને વઘાર કરશું. હવે ઠંડા થઈ ગયા છે, આપણે તેને આ રીતે કટકા કરી લેશું. હવે પાતરા વઘારવા માટે કઢાઈમાં 2 ચમચી તેલ મૂકશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, 5 ચમચી હિંગ, એક મોટી ચમચી સફેદ તલ અને એક નંગ લીલું મરચું અને મીઠા લીમડાના પાન, ચપટી હળદર અને અડધી વાટકી જેટલું પાણી, વઘાર પૂરતું મીઠું, 1 ચમચી ખાંડ. અત્યારે હું દળેલી ખાંડ લઉં છું, તમે આખી ખાંડ પણ લઈ શકો. ચપટી ગરમ મસાલો અને અડધી ચમચી જેટલો લીંબુનો રસ. હવે પાણી ઉકળવા માંડ્યું છે ત્યારે આપણે આમાં પાતરા નાખી દઈશું. અને ગેસ ધીમો કરી અને 2 મિનિટ આને હલાવવાના નથી, પછી આપણે તેને હલાવશું. હવે આપણે તેને થોડું હલાવશું, હળવા હાથે હલાવવું. ઉપર કોથમરી નાખશું.
હવે છેલ્લે તેમાં નાખશું આપણે ટોપરાનું જાડું ખમણ. તમારી પાસે લીલું ટોપરું હોય તો તે પણ તમે ખમણીને નાખી શકો છો. અને હવે ગેસ બંધ કરી અને સર્વ કરી દેશું. તૈયાર છે આપણા ગુજરાતીઓના ફેવરેટ પાતરા. જો તમને મારી આજની રેસિપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.